હો એક જ આશા તારી રાખું મારી માતા.
મંગો.
અલે એને તો એ તો વેટાડો કરે બધાના. એને તો હું પહેલા ઓળખું, ઉભો રહી એનો વેટાડો કરી નાખે. તું હેડ.
એવી ઓફર હતી, તમે ના જીતી શકો.
અલે હું ના જીતી ગયો, હાલ જ મંગાનો વેટો કરી નાખીએ. રે હું આપણો વેટો કરતો હશે. હેડ.
લ્યા, ચેલો ધંધો છે આપણા?
હા, હજાર.
હું હજાર તું એ કાકા માંથી ખાઈ જાય કુ લ્યા? બે હજાર થયું તો પેલો આ તો હીરો તો લઈ ગયો તું લ્યા.
ચમ ઓવર હે.
તાણ બે હજાર થયું, મને બકાવી. ચાલો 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 ચાલો, મફત પતંગ, મફત પતંગ, મફત પતંગ, મફત.
કેમ છોકરો ફોલાવી લે મંગા? હની ઓફર, હની ઓફર રાખી હતી એ?
હું કહો, જો ઓફરમાં કેવું ખબર હે? પારો અરે નહીં લે, અરે મારે પેલો ગયડો ડોહો આવ્યો ને, એટલે ઓના માટે એવી ઓફર રાખવી પડશે, કેમ કે પાંચસોમાં વીસ પતંગ મેં નહીં આવે, બધા પતંગ ક્યાં. હું કહું સેધુબા, કોઈ ફોહલાતા કોઈ નહીં.
હ તાન.
જો આ કેવું હોય ખબર હે? તમે આ ફુગ્ગો રહ્યો ને,
હ
ખાલી ફૂલાય કોણ તોય તમારે મફત પતંગ.
હ લાય ફૂલાઈ દો, લાય.
એવું ફૂલાવો પડશે, પણ જો નહીં ફૂલાય છે ને તો પતંગ મફત નહીં મળી તમારે.
હવ હા ફૂલાઈ દઉં.
સો રૂપિયા પછી નહીં ફૂલાય તો.
હા રા હોના બસો આલ દો, લાય.
હા, ઉભા રહો. હું કોઈ નહીં લ્યા, હું કહું આ ફુગ્ગો ફૂલાય છે ને, તમે ફૂલાઈને કમ્પ્લીટ કરીને આલવાનું, બરાબર?
હવ હ
લ્યો, એ પહેલી ઓફર એ રહી છે. ખરો ખરો, ફૂલાઈ દો, ફૂલાવો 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 ફૂલાવો.
અરે મંગા, આ તો ત્યાં આ તો ફુગ્ગો ફૂટી ગયેલો આલે. હ
તે મેં કીધું ફુગ્ગો ફૂલાવો તો મફત પતંગ. ફૂલાવો.
આજ તો જો
ના ફૂલાય છે, ના ફૂલાય છે, ના ફૂલાય છે, એક જ ટ્રાય હોય યાર.
લા મંગા હવે હું ફૂલાઈ દઉં. મંગા તું તારા જુઠ્ઠા જુઠ્ઠા આલી.
તમે તો યાર બે આલે.
શું જુઠ્ઠા જુઠ્ઠાલી? પેલા એની સો રૂપિયા કરો, અને જો સો રૂપિયા લ્યો ફટ લઈને ફુગ્ગાના.
લે સો રૂપિયા.
તાણ બીજી ઓફર હે તમારા માટે, ભરો.
ચી ઓફર?
હજુ તમારા માટે એની ખુરશી લાય.
મંગા તું જાઓ ફોલાવ્યો છોકરો.
બીજા બીજા બસો રૂપિયા દો. કોઈ ફોલાતું નહીં યાર, બસો રૂપિયા બીજા હું તો પેલા હવે પેલા ચેલેન્જ કરી દો પછી.
હા બસો રૂપિયા. હા હવ હા હા
જો હું કહું, આ ફુગ્ગો રહ્યો ને, તમે ફેટ વાળી ફોન નાખો ને તો તમે પતંગ મફત.
હા
લો, તમારે કોઈને ઓફર આટલી નહીં, તમને ચાલુ.
આ મને ડોહો ભાઈ તો આવી ઓફર વાળા કરી ને
ઓ તમે લ્યો હો, મારો ટ્રાય મેલો બે ત્રણ જેટલા ટાઈમ એટલે બરો મેલો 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 મેલો.
ફૂટી ગયો એક તો ફૂટી ગયો, બીજો ફૂટી ગયો.
બકાવો બકાવો. નખ માર્યો નખ, એ ગોડા નહીં અમે, નખ માર્યો છે.
ના ખડાઈ માર્યો. આ ના ખરીદ નહીં.
એ ઓમ કઈ મારો, ઓમ મારો, એક વખત ફોડો તો હાલ નહીં.
અરે
હું જોઈ રહ્યો છું. મેલો. હા
એકલો ના ફૂટા મંગા.
હું ફોડું કાકા, હું ફોડું, હું ફોડું.
બકાવો એ તો એવું જ હોય. હું ફોન નાખું? બોલો, હું ફોન નાખું?
ફોન નાખો, નાખ નહીં ચડવાના.
નખ નહીં તો ફોન નાખું? લ્યો.
ફોન નાખો.
ના ફોન નાખ્યો નખ ચોર્યા કર.
બીજા હાથે ના પકડી રહ્યા તો એક જ હાથે કીધું તું.
અમે તો એવું કીધું તમે બીજો હાથ નહીં પકડવાનો. બસો રૂપિયા દોડો.
અમે અમે તો ગમે તે કીધું.
લે બસો રૂપિયા. આ તો મંગો ડોહલો જાવ બકાવો મને. મંગા તારો વેટો થઈ જ જવાનો.
મારો હું મારો બેટો હું કહું છું, જો તમે ત્રણસો રૂપિયા હારે કે ના હારે, પણ તમારા માટે હારી મસ્ત ઓફર.
હા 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 ની હ.
જો આ ઓફર રહી અનિલ મેલ દે,
હા,
આ ખુશી મેલ દે, ખુશી મેલ દે.
આ દડાનું કરા હોલીબોલ રમવાનું.
ના વોલીબોલ નહીં રમવાનું હવે તો અસલી ખેલ તો હવે થાય.
તા તા
આ અત્યાર સુધી કોઈને ઓફર હારી આલી નથી, આ ફુગ્ગાવાળી નહીં, પણ તમને જ આલી.
તા
જો આરી ઓફર તમને કેટલા ટ્રાય ખબર? ત્રણ ટ્રાય આલું.
હા
ત્રણ ટ્રાયની અંદર જો આ દડો રહ્યો ને પેલી ડોલમાં નાખો ને તો બધા પતંગ ફ્રી આલ દઉં.
હા હા. આ તો તો નાહી દઉં હું તો.
અને ના નાખે કોને તો પાંચ હજારનો માલ હ, પાંચ હજાર રૂપિયા તમારા આલવા પછી ઊભો ઊભો.
એ હારું હારું હાલ દિયો.
મંજૂર?
હા મંજૂર જ છે.
પેલા વગાડે છે થોડું વગાડે ને વાડે નાખી લે.
હા લા છોકરા, આ તો તારે તારા પસાય નહીં, તારે નહીં નાચવાનું.
હા ના હાલત નહીં હાલતો યાર.
તાર
આ વાત વગાડું તો બધા છોકરા કેટલો બેસી રહ્યો છો. આ કેમેરામેન બતાવજો, આ ખુશ ના થઈ જાય ઈયોન ઓલે યાર. તેમાં હું કહું નાચા તો સારું લાગે ને એટલે છોકરાને લીધા યાર એને નચાડ્યો. પણ હવે તમારી ઓફર ત્રણ ટ્રાય હોય બરોબર ચાલુ, ત્રણ
હા
આ તો ચોક તમારા છોકરા નાખવું હોય તો
ટ્રાયમાં તમે મોય દડો નાખી દો.
હા નાખવાનો પણ
એટલે પેલી ડોલ પડી ને ડોલ બતાવું તને, હેડ બતાવું હેડજી અંકલ. એ ડોલમાં દડો તું નાખી દો ને ઓમ કરીને ઓમ તો પોચ હતા તારા બરોબર બરોબર.
હારું.
લ્યો લ્યો હવા પડી જાય.
હા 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 કમ્પ્લીટ ખાવા પડી જાય.
લ્યો હાલો હેલો.
હેડો તને ચાટ
અલે આ ચમ દોડા લ્યા?
જીતી ગયો ઓફર.
જીતી જો ઓફર. આવી આવું કોઈ આવી ચેલેન્જ આલે ને ધોરી માં અચ્છા એ તો ના હોય સાધુબા, એ તો ના હોય.
હો એ છોકરા બધા પતંગ ઉઠાઈ લે, ઉઠાઈ લે હેડ. તા
ડોલીએ દોલીએ એ તો કોઈ ધોરી નાખવાની ઉપર તો આલે.
તા હેના તા પાંચ હજાર.
એટલે આ તો ગોડો ડોહો લે. આ દડો રહ્યો ને ઓમ પકડવાનો,
તમે ખાવા પાડી નહીં.
હા
ડોલ બોલ તમારે સીધી કરે તો કરી ગો, એની સીધી કરી દે આપણે જાય.
ડો સીધી કરતા લે.
હું શીખવાડું પેલા ટ્રાય મારી આલું બરોબર.
ચીકવા કરું કે અમે કોઈ
ઓમ સીધી કરી દે મારે, સીધી
ઓમ
કરું કે પેલું
સીધી સીધી.
કર, સીધી કર.
લે
હા હા હજુ સીધી કર,
બરાબર
ધારમાં હા થોડી
સીધી કરો સીધી કરો.
લે
અરે તું કરતા જઈ સજ્જા જજે.
આ ધારમાં છે
હા એ હા જો
તને ખબર.
એ આટલા નાખવાનું.
આ ડોલ રહી ને ડોલ, આટલે દડો નાખવાનો અને ડોલમાં દડો પડે ને તો તમારા ત્રણ ટ્રાય ત્રણ વખત બરોબર.
હા તો હા આટલે નાખવાના.
આટલા આમ નહીં ભૂ આટલા લીટી હોય યાર.
આટલા બધા ના હોય.
જો હું પહેલા તને શીખવાડું એમ કરી એ આમ કઈ નાખવાનું બરોબર. આ એક આ તો હું તને શીખવાડ્યું કરી પછી ભાઈ આવડી જાય ને પડી જાય તો તાર લઈ લે બરોબર.
હા હાર
હા હા એ દડો લઈ હે
દવ લે તાલે ફટફટ.
દડો લઈએ. અરે બેટું યો
લે છોકરા ફોન પકડ.
જો બરો, એક બે ત્રણ કોણ ક્યાં?
હા બોલો.
એક બે ત્રણ નાખો.
અલે આ ડોલા હો જા છોકરા, પેલો દડો લે.
એક ટ્રાય ફેલ. દડો લે તને.
ત્રણ ટ્રાયલ. ચલો દડો જો તમારે.
અરે આ દડો થી અમે નાખ્યો યાર, આગો આગો જતો રહ્યું. હું કહું તમારે હાર મોન મોન લો ત્યાં પાંચ હજાર
હા
લે કાકા,
ખોટા જહી.
હા, નહીં માનવાની, અમારે જીતવાનું જ છે.
એવું એવું હજાર આલી છૂટું કરવું કરી દો.
હવ નહીં, હજાર બજાર આલવાના તો લેવાના સીધા બાંધી અમારે.
એવું લ્યો હતા
હા મંગબા, આવું ના ડોલ ચોતર રાખવી પડે કણ.
થોડું થોડું રહી ગયું હો. એક ટ્રાય વધ્યો તમારે. તમારે જેમ કરવું એમ કરો,
હા લેતા ઉભા રહો, જ લેતા આવો.
જેમ કરવું એમ કરો, બરાબર? મારે ના નહીં.
એને થોડો હત્યામાં ચાલે.
હું એક બેન ત્રણ કહું એટલા કરવાનું યાર.
સારું.
હો ઓહો હું કહું સેતુબા, એક બે અઢી અઢી ના આવી બે છે
હા હા, ના આવી ના આવી, તઈ ના આવી.
બધું આવી.
બધું આવી, અમારે અઢી આવી અને એ ત્રણ નાખો.
જીતી ગયો, જીતી ગયો.
લ્યા તારી
હા જીતી ગયો, જીતી ગયો.
મારું બધું લોચા પડી ગયા લ્યા. તો આ દડો પડ્યો માં ચોથી લે.
હા જીતી ગયો, નાખ લે, જીતી ગયા.
અરે વાની ઈટી ઊભી કરી હતી.
અલ્યા પણ એ તો આપણે કીધું હતું દસ હજાર ના ઓફરમાં કરવાનું કે આવો કશું
કોઈ નહીં, આપણે આવે લીધે પછી.
આ લે પછી
તમે કીધું તું ઓફર ઓફર, હું તો બોલ્યો નતું.
બોલ્યા બોલ્યા મોટો પડે.
હા છોકરા પતંગ લાવ્યા મને જજે. આ તો લઈને હેડ્યો.
અરે જો પેલા પેલા જઈને આલે હેડો પેલા પેલા
આગળ ના લે.
હા આગળ જઈને લઈ લે, લે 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 છોકરા, જીતી ગયા, અમે વગાડીએ.
અલે રહીમ કાલું લે. એ મને એ સેતુબા પેલું વિમાન જાય લઈ લે
એ તો હેડે લે.
એ ભરે ભરે ભરે. શું કરવા યાર, વાત વાત આર્યું એ આમાં નુકસાન પડે એવું સાચું કહું સેતુબા. આ તો અમે લાલચમાં આવી ગયા હતા. તમને બે કોડી આલી, તમે લઈને જતા રહો.
ના મારે તો બધું લઈ જવાનું, મોચો મોચો બધું લઈ જવાનું આવ્યું.
મોચો
મોચો દડો બધા છોકરા ઉપર હેડ, પડી સાથી ઉપર આપડે
લે આ તારી વાત લોચા મારે લે અરે લે.
બસ બધું લઈ લ્યો.
કાકા, તમે કીધું તું ઓફર કરી દો.
આ ફિરકી બધું લઈ લેવાનું.
અલે આવી ઓફરની તો ખબર હતી યાર.
અમે જીએ મંગબા, મંગબા અમે
તમે કીધું તું ઓફર ઓફર ઓફર.
હા અલે આ તમે લોચામાં
જીએ, આવજો તાન.
લૂંટાઈ ગયા ને બધું ખોઈને બેઠે.
છેતરી ગયા, શું કરવાના હવે? લે હતા હવે તો આપણે તો પૂરા
અરે છોકરા એક પતંગ ચગાવ લઈ જા તારા.
આના
આલી આલી લાબુ પતંગ આલ્યો અમારા છોકરા.
લે છોકરા હેડ આપડે.
આવું કોમ હવે આ કોઈ નહીં.
લે હતા આપણી તો ઉતરાણ બગડી દસ હજાર વીસ હજાર નો માલ ને બધું જીવ આપણો તો.
આ જો
લે હેડ ઘેર, શું કરવા ક્યાં પૈસા?
હવે પેલા પૈસે એ અંદર પેલા ખોના મેલ્યા તા.
એટલે તું એવું બધું મોય મેલી મેલીને આવી છે તાણ હવે ના જવા બધું યુવાનું થઈ ગયું હવે. ઘેર હવે ઘેર હવે પેલા ફુગ્ગા નહીં લઈ ગયા ને તે ફુગ્ગા હવે તું વેચવા જજે, બીજું કોઈ ના કરી છે.
ફુગ્ગા હું એક વારના કોઈ પાંચ રૂપિયા મહિના.
લે લે છોકરો તો હોય હેડ હો હેડ.
તમે હા.
આપણું નુકસાન આવ્યું પણ હેડ વાંધો નહીં. આ જે રહી ગયું ને એટલું આટલું તું હવે ઉતરાણ કરજે વાની.
હા, આટલા શું ઉતરી થાય?
એટલે ફુગ્ગા હી આ તો આટલા બધા ગઈ સીન ચમ હું ઉતરાણ થાય? લે તું બધું ઘેર લઈને હું જઉં, મારે બીજું કોઈક ધંધો ખોલવો પડશે ગમે તે કરી હો.
તમે ઓફર ઓફર કરીને બધું ખોરાય.
ચિંતા ના કર, એ મોચો લઈને જાય ને એરા એરા એટલો કંજૂસી ને એના વેચવા જ જહી. એટલે આપણે એ ને ગમે તે કઈ પાછા લઈ લેવું હો. હું આવું તો વરાશ એટલું. લે.
હવે સાધુબા પતંગ થઈ ગયા રે.
દુબાના પતંગ લઈ,
અરે રોનાવ મંગબા પતંગ ના સાધુબા ના પતંગ થઈ ગયા. હેડો બજારમાં વેચવા જઈએ. એ પતંગ આ પતંગ, સાધુબા ના પતંગ,
દુબાના પતંગ,
બધી વેરાયટીઓ મળી જશે. અમારા ત્યાં આવો, અમારા ત્યાં આવો.
ધોળા પીળા.
કાળા પીળા લાલ ધોળા બધા મળી જશે.